તો કેમ છો વિદ્યાર્થી મિત્રો? હવે આપણે Dhoran-10માં ચેપ્ટર નંબર 12માં sawadhyay 12.2નો પ્રશ્ન નંબર 3 જોઈશું. પ્રશ્નમાં આપણને ગુલાબજાંબુમાં તેના કદના 30% જેટલી ખાંડની ચાસણી છે અને દરેક ગુલાબજાંબુનો આકાર નળાકારના બંને છેડે અર્ધગોલક લગાવ્યા હોય તેવો છે. હવે જો વિદ્યાર્થી મિત્રો, આપણે આકૃતિ છે એ પ્રશ્ન પરથી દોરીએ અને જો વિદ્યાર્થી મિત્રો તમને આ દેખાતું ન હોય તો જે વિડીયોની ક્વોલિટી છે તમે વધારી દેજો. હવે સૌપ્રથમ આપણને નળાકારના બંને છેડે શું આપેલું છે? અર્ધગોલક લગાવેલા છે. ધારો કે આ રીતે એક ગુલાબજાંબુ છે એમ સમજો, અને આના બંને છેડે શું લગાવેલું છે? અર્ધગોલક લગાવેલા છે. આ રીતે અર્ધગોલક લગાવેલા છે. આ રીતે ગુલાબજાંબુ છે. જો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમને આકૃતિમાં છે ચોપડીમાં આ રીતે લાંબા ગુલાબજાંબુ આપેલા છે, ગોળ નથી આપેલા. એટલે એક નળાકાર અને બંને છેડે શું આપેલું હોય? અર્ધગોલક લગાવ્યા હોય એવી આકૃતિ છે. તેવા હોય તો તેની કુલ લંબાઈ છે વિદ્યાર્થી મિત્રો આપણને કેટલી આપી છે? 5. અહીંથી લઈને અહીંયા સુધીનું માપ આપ્યું છે 5 સેમીમાં. ચલો વિદ્યાર્થી મિત્રો, આકૃતિ થોડીક વ્યવસ્થિત અને મોટી દોરો એટલે તમને વધારે ખ્યાલ પડે. આ રીતે અર્ધગોલક લગાવેલું છે, આ રીતે છે વિદ્યાર્થી મિત્રો. ચલો પછી શું આપેલું છે આપણને? અને વ્યાસ આપેલો છે, આ ભાગ આપેલો છે, કેટલો આપેલો છે? 2.8 સેમી. અને કુલ છે એ માપ કેટલું છે એ લખી નાખીએ આપણે. કુલ લંબાઈ છે 5 સેમી હતી તો લખી નાખીએ 5 સેમી. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આવા કેટલા 45 ગુલાબજાંબુનો આશરે કેટલી ખાંડની ચાસણી છે હશે તે મેળવવાનું છે. એ પહેલાં વિદ્યાર્થી મિત્રો આપણે શું કરીએ? એક ગુલાબજાંબુનું છે એ ઘનફળ મેળવીએ. તો સૌપ્રથમ આપણે લખીએ ગુલાબજાંબુનું ઘનફળ. તો તમે જોશો વિદ્યાર્થી મિત્રો કોણ કોણ છે? એક તો નળાકાર છે અને બંને છેડે શું લગાવેલું છે? અર્ધગોલક. તો અહીં લખીએ નળાકારનું ઘનફળ વત્તા બીજું લખીએ બે કેટલા છે? અર્ધગોલક. તો અહીં લખીએ બે અર્ધગોલકનું ઘનફળ. જો વિદ્યાર્થી મિત્રો આનું ઘનફળ આવશે પાય આર વર્ગ એચ જેટલું આવશે અને આનું આપણે લખીએ 2 કૌંસમાં 2/3 પાય આર ઘન આવશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણને અહીંયા પ્રશ્નમાં પાઈની કિંમત આપેલ નથી એટલે આપણે 22ના છેદમાં 7 લેશું.
તો સૌપ્રથમ આપણે 22ના છેદમાં અહીંયા 7 લઈ લઈએ. પછી તમે જોશો કે આર ત્રિજ્યા આપણે મેળવી લઈએ, લખી નાખીએ આર બરાબર 2.8 ભાગ્યા કેટલા થશે? 2, એટલે આ કેટલો મળશે આપણને? 14 દૂ 28 એટલે 1.4 સેમી આવશે. ત્રિજ્યા કેટલી આવશે વિદ્યાર્થી મિત્રો? બંને નળાકાર માટે સેમ આવશે અને આના માટે કેવી આવશે? સેમ આવશે. તો આપણે અથવા તો 14ના છેદમાં આપણે કેટલું લખી શકીએ? 10. તો ફરી એક વખત લખીએ 14ના છેદમાં 10. અને વિદ્યાર્થી મિત્રો ઊંચાઈ છે આપણે મેળવવી પડશે. હવે જો આ ત્રિજ્યા મળી છે કેટલી છે? 1.4. તો આ ત્રિજ્યા અહીંયા સુધી કેટલું હશે? 1.4 હશે. અને અહીંયા વિદ્યાર્થી મિત્રો તમે જોશો તો કેટલું હશે? અહીં સુધીનું 1.4 હશે. તો અહીંયા આ જે ભાગ છે એ પણ 1.4 થાય ને આ ભાગ છે એ પણ કેટલો થાય? 1.4. એટલે આ ભાગ છે એ કેટલો થશે? 1.4. અને અહીંથી તમે આ ભાગ જોશો તો એ પણ કેટલો થશે? 1.4. એટલે એ કેટલો થશે ટોટલ? 2.8 જેટલો તે. તો વિદ્યાર્થી મિત્રો તમે છે એ જો એને આપણે 5માંથી છે કેટલા 0 કરીને 2.8 છે એવું કરી નાખો, બાદ કરી નાખો, એટલે એની સિવાય નળાકારની ઊંચાઈ મળે. અહીં 10માંથી 8 કાઢો એટલે 2 મળશે અને અહીંયા 4માંથી 2 કાઢો એટલે 2, એટલે 2.2 જેવો આવે. એટલે આપણે લખી શકીએ આ જે બાકીનું રહ્યું એ કેટલું રહ્યું? 2.2. તો અહીં લખીએ આપણે 22ના છેદમાં 10 લખી શકીએ. ચલો હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા 2 ગુણ્યા 2ના છેદમાં 3, પાઈની કિંમત ફરી વખત લખીએ 22ના છેદમાં 7 અને ત્રિજ્યા મળી છે એ બંને માટે સમાન છે. તો હવે લખીએ આપણે ત્રિજ્યા છે કેટલી મળી છે વિદ્યાર્થી મિત્રો? 1.4. તો અહીં લખીએ આપણે 14ના છેદમાં કેટલા આવશે? 10. ત્રણ વખત છે તો લખીએ આપણે 14ના છેદમાં 10 અને હજી એક વખત લખી નાખીએ 14ના છેદમાં 10. ચાલો વિદ્યાર્થી મિત્રો હવે આના છેદ ઉડાડીએ આપણે. તમે જોશો 7 દુ 14, પછી અહીંથી ઉડાડો તો 2 પંચા 10, પછી અહીં 2થી ઉડાડો તો 2 સત્તા 14 અને 2 પંચા 10. અહીં 2થી ઉડાડો તો 2 11 22 થઈ જશે અને 2 પંચા 10 થઈ જશે. ચાલો વિદ્યાર્થી મિત્રો હવે કાંઈ ઉડે એવું છે નહીં, આ સાઈડ જોઈએ આપણે તો અહીંયા 7 દુ 14 થશે અને 2 પંચા કેટલા થશે? 10 થશે. અહીંયા 2 સત્તા 14 અને 2 પંચા 10. તો એવી રીતે અહીંયા તે સેમ 7 અને 5. તો જોશો તમે અહીં કાંઈ ઉડે એવું હવે છેદમાં કાંઈ છે નહીં. તો જે વધ્યું એ લખી નાખીએ આપણે. હવે જો 11 સત્તા 77, તો એને ઉપર રાખીએ આપણે 77 અને નીચે છે એ કેટલા આવશે વિદ્યાર્થી મિત્રો? 125. બધા થઈને કેટલા આવશે? 5 5 ને 5, એનો ગુણાકાર કરો એટલે 125 આવશે. હવે જમણી સાઈડ તમે જોશો કે 2 દૂને કેટલા થઈ જશે? 4 થશે અને એને ગુણ્યા કેટલા છે આપણી પાસે? 22 છે. અને નીચે પાછા કેટલા છે આ બાજુ? 3 તો છે અને સાથે સાથે પાછા ગુણાકારમાં લઈ લઈએ 125 અને સત્યો સત્યો કેટલા લઈ લઈએ? 49 લઈ લઈએ. હવે જો વિદ્યાર્થી મિત્રો 22ના છેદમાં 125, 22ના છેદમાં 125 છે તો આપણે સામાન્ય કાઢી લઈએ બંનેમાંથી. તો હવે પછી કેવું થશે આગળ? આ રીતે બેમાંથી આપણે 22ના છેદમાં 125 છે એ સામાન્ય કાઢી લઈએ. તો અંદરની સાઈડ જો અહીંયા 77 વધ્યા છે અને આ બાજુ 22ના છેદમાં 125 કાઢશું એટલે આ બે ભાગ છે વયો જશે, એટલે આ એની સિવાયનું વધશે, પણ અહીં ગુણાકાર કરી નાખીએ 9 ચોક 36 અને ચોકે ચોકે 16, 17 18 19, એટલે 196 પ્લસ કરવું અહીંયા 196 અને નીચે પાછા કેટલા વધશે? 3, એ લખવાના રહેશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આગળ વધીએ. અહીંયા સુધી થઈ ગયું. હવે અહીંયા આપણી પાસે 3 છે તો ઉપર ભાગ આલે છે કે નહીં જોઈ લઈએ. 6 ને 1 7 થઈ જશે, 9 ને 7 છે એ કેટલા થઈ જશે? 16 થઈ જશે. તો 3 વડે એનો ભાગ હાલશે નહીં. એટલે હવે વિદ્યાર્થી મિત્રો આપણે શું કરીએ, અહીંયા લસા લઈ લઈએ. હું છે એ દાખલો છે એ આગળ અહીંયા વધારું છું હવે. ચાલો વિદ્યાર્થી મિત્રો, જુઓ તમે અહીંયા 22 છેદમાં 125. હવે અહીંયા આપણે 3 સત્તા 21નો એકડો વધી આવશે 2, પછી 3 સત્તા 21, 3 સત્તા 21 અને વધી 2 લખીએ એટલે 3 સત્તા 21, 22 23, એટલે અહીંયા આવશે 231. અને વિદ્યાર્થી મિત્રો બીજા કેટલા આવશે? 196 અને નીચે પાછા કેટલા આવશે? 3. આ આપણે એનો લસા લઈ લીધો. ચાલો હવે વિદ્યાર્થી મિત્રો આપણે આગળ વધીએ. તો અહીંયા 22ના છેદમાં 125 એને એમનેમ રહેવા દો. પછી હવે આ બેનો સરવાળો કે 6 ને કેટલા થઈ જશે? 7 થઈ જશે. સીધો ગુણાકારમાં લખી નાખીએ. પછી 9 10 11 12 વધી 1 આવશે અને 2 ને 2 ને 1 3 ને કેટલા થઈ જશે? 4 અને ફરી વખત નીચે કેટલા આવશે? 3. ચાલો વિદ્યાર્થી મિત્રો, હું આ છે આ સાઈડનું કાઢી નાખું છું, પછી આપણે આગળ વધીએ. ચાલો હવે વિદ્યાર્થી મિત્રો જુઓ તમે, આપણે શું કરશું તો કે અહીંયા આપણી પાસે તમને પ્રશ્નમાં આપેલું જ છે કે હવે આપણી પાસે કેટલા, જો 45 ગુલાબજાંબુ છે તો હવે એની ખાંડની ચાસણી છે એ હશે તે શોધો, કેટલી ખાંડની ચાસણી હશે તે શોધો. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે અહીંયા સીધા કેટલા ગુણી નાખીએ? 45 ગુલાબજાંબુ છે એટલે 45 વડે ગુણી નાખીએ. એને ગુણ્યા કેટલા આવશે? 22. એને ગુણ્યા કેટલા આવશે? 427 અને નીચે આવશે 125 ગુણ્યા કેટલા આવશે? 3. અને હવે આપણને એવું કીધેલું છે, આને એમને રહેવા દઈએ. પછી આગળ હવે આપણને એવું કીધું છે કે ગુલાબજાંબુમાં તેના કદના કેટલા? 30% જેટલી ખાંડની ચાસણી છે. તો અહીં લખીએ ચાસણીનું ઘનફળ, ઘનફળના કેટલા? 30% છે. તો આવું લખી વિદ્યાર્થી મિત્રો, આના કેટલા ટકા છે? 30%. તો અહીંયા લખી નાખીએ સીધું 30 ભાગ્યા ટકા દૂર કરો એટલે કેટલા આવશે? 100. અને આખે આખું અહીંયા લખી નાખીએ, પછી આપણે છેદ ઉડાડશું. 45 ગુણ્યા 22 ગુણ્યા 427 અને ગુણ્યા કેટલા આવશે અહીંયા? 125 ગુણ્યા કેટલા આવશે? 3. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા 3 દાન કેટલા થઈ જશે? 30 થઈ જશે. પછી 10 10 દાય દાય 100 થઈ જશે. પછી તમે જોશો કે અહીંયા 5 વડે ભાગ હાલશે, 5 નવા 45, અહીંયા 5 વડે હકારો તો 5 દુ 10 થશે અને 5 5 25 થશે.
હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે જોઈએ તો 5 વડે હાલે એમ છે નહીં. પછી તો હવે એક કામ કરીએ, હવે ગણતરીમાં જોઈએ આપણે કેમાં જવાબ આવશે. પહેલાં હવે ઉડે એવું જોઈ લઈએ. પહેલાં અહીંયા ઉડે એવું હવે કાંઈ છે નહીં, તો સીધો હવે ગુણાકાર કરો. આ 22ને ગુણ્યા 9 કરીએ તો જો 9 દુ 18નું 8 દો, પછી વધી 1, 9 દુ 18 1 19, એટલે 198 થયા. અને બીજા આપણી પાસે કેટલા છે? 427. અને નીચે આપણી પાસે છે 10 અને એને રાખીએ 25 25 25. જો વિદ્યાર્થી મિત્રો હવે 427નો સીધો 198 સાથે ગુણાકાર કરશું તો શું જવાબ આવે જોઈ લઈએ આપણે. 7 2 4, પછી 0 1 મૂકી દઈએ, 9 7 63 આવશે, 6 આવશે, 9 2 18, 19 20 21 22 23 ને 24 થશે અને 9 ચોક 36 38 38 થશે. ચાલો વિદ્યાર્થી મિત્રો હવે એક બાકી રહ્યો ગુણાકાર કરીએ. 8 7 56, પછી 8 દુને 16, 16 ને 5 કેટલા થઈ જશે? 21 થઈ જશે, વધી આવશે 2, પછી 8 ચોક 32, 33 ને 34, તો આપણને 6 4 7, પછી 8 9 10 11 12 13 14 15, 8 ને 2 10 ને 1 11, 12 13 14, ફરી વખત 4 ને 4 કેટલા થઈ જશે? 8. એટલે વિદ્યાર્થી મિત્રો આપણને કેવો જવાબ મળશે? આવો મળશે 84,546. પણ આપણી પાસે નીચે જુઓ વિદ્યાર્થી મિત્રો બે વખત 5 5 છે, તો ફરી વખત છે આપણે શું કરવું પડશે? બે વખત છે 25 વડે અકાર હોય તો 25 વડે સીધો આકાર દઈએ. ચલો 25 વડે અકારીએ તો 25 તેરી 75. તો જો વિદ્યાર્થી મિત્રો કેટલું વધશે અહીંયા? 90 જેવું વધશે. અને 5 ઉતારો તો 25 તેરી ફરી વખત છે એ 75 હાલી જશે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા કેટલા વધશે? એક તો 5 નાખો એટલે 80, પછી 10 90 અને 5 એટલે કેટલા વધશે? 20 એક જેવું વધશે. પછી જો વિદ્યાર્થી મિત્રો હવે 4ને ઉતારીએ તો 25 અઠ્ઠા 200 થશે. 8 પંચા 40, 0 વધી 2, 8 દુ 16, 17 18, સોરી 25 88 100 ને 8 પંચા 40, અહીંયા આવશે 4, સોરી 8 દુ 16 ને 4 20, એટલે કેટલા આવશે? 200. એટલે કેટલા ભાગ આવશે? એટલા હાલશે, એટલે કેટલા થશે? 200. તો નીચે આવશે 4. અને વિદ્યાર્થી મિત્રો ફરી વખત છે એ 6 ઉતારું તો કેટલા આવશે? 25 દુ 50, એટલે 25 એકા કેટલા આવશે? 25 ભાગ હાલશે. પછી વિદ્યાર્થી મિત્રો જો બાદબાકી કરીએ આપણે 6માંથી 5 એટલે 1 આવશે અને 4માંથી 2 એટલે 21 આવશે. ફરી વખત છે આપણે ભાગ અકારવો હોય તો હવે ભાગ હાલે એમ છે નહીં, તો પોઈન્ટ મેકો અને પોઈન્ટ ઉતાર્યો એટલે હવે 1 0 મેકી ગયા અને 25 અઠા કેટલા થશે? 200. ચાલો વિદ્યાર્થી મિત્રો તો આપણે અહીંયા સુધી રાખીએ હવે. તો અહીં કેટલા આવશે? 338 81 પોઈન્ટ કેટલો જવાબ આવ્યો? 8. અને હજી આપણી પાસે નીચે કેટલા છે વિદ્યાર્થી? તો 10 છે, તો એક પોઈન્ટ ખસેડી નાખો એટલે કેટલો જવાબ આવશે ફાઇનલમાં? તો તમે જોશો કે ફાઇનલમાં આપણને જવાબ કેટલો મળશે?
આ પોઈન્ટ એક ખસેડી નાખીએ, નીચે 10 છે એટલે 338.18 સેમી ઘન જેવું છે તમને જવાબ મળશે. આટલી છે એ વિદ્યાર્થી મિત્રો શું હશે? 45 ગુલાબજાંબુનું આશરે છે એમાં આટલી છે એ ચાસણી હશે.